કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાના આરોગ્ય અને એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા મનપા વિસ્તારમાં આવેલા એવન બેકરી, એવરગ્રીન બેકરી, જમજમ બેકરી અને એસએસ ટાયર્સની આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન એવન બેકરી, એવરગ્રીન બેકરી, જમજમ બેકરી અને એસએસ ટાવર્સ ખાતે મચ્છરના પોરા, સ્વચ્છતાનો અભાવ, પ્રતિબંધિત પ્લાસ્ટિક તેમજ દુકાન બહાર નડતરરૂપ સામાન મળી આવતા મનપા દ્વારા વહીવટી ચાર્જ પેટે 1,55,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. જેમાં એવન બેકરી પાસેથી 80,000 રૂપિયા, એવરગ્રીન બેકરી પાસેથી 30,000 રૂપિયા, એસએસ ટાયર્સ પાસેથી 25,000 રૂપિયા અને જમજમ બેકરીના 20,000નો સમાવેશ થાય છે. આ દંડમાં એસ્ટેટ વિભાગના રૂપિયા 85,000 તથા આરોગ્ય વિભાગના રૂપિયા 70,000 મળી કુલ 1,55,000નો વહીવટી ચાર્જ દંડ સ્વરૂપે સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવ્યો હતો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।